ભારત pakistan યુદ્ધની પરિસ્થિતિને લઈને બનાસકાંઠાના સરહદી વિસ્તારોમાં અલર્ટ આપવામાં આવ્યું છે. ભારત pakistan બોર્ડર પર શહેરી વિસ્તારોમાં પોલીસનું પેટ્રોલિંગ અને સુરક્ષા વધારી દેવામાં આવી છે. આ સાથે બોર્ડર પરનું nadabet ટુરિઝમ પ્રવાસીઓ માટે બંધ કરાયું છે. તમને જણાવી દઈએ કે હાલ દેશમાં pakistan સાથેના યુદ્ધને લઈને ગંભીર સ્થિતિ છે, ત્યારે ગઈકાલે ભુજ અને જેસલમેરમાં પાકિસ્તાનના ડ્રોન હુમલા બાદ સુઈ ગામના 24 ગામને બ્લેકઆઉટ કરાયા છે. પોલીસ દ્વારા અહીં સતત પેટ્રોલિંગ દ્વારા તમામ સ્થિતિ પર દેખરેખ રાખવામાં આવી રહી છે. તેમજ સરકારે બોર્ડર નજીકના વિસ્તારમાં રહેતા લોકોને અલર્ટ કર્યા છે. તે સાથે તેમની સુરક્ષા માટે સતત પગલાં લઈ રહ્યા છે. ભારત પાકિસ્તાનમાં યુદ્ધની સ્થિતિ જોવા મળી રહી છે. આ વચ્ચે બનાસકાંઠાના સરહદી વિસ્તારોમાં અલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ બોર્ડર પરનું nadabet ટુરિઝમ પ્રવાસીઓ માટે બંધ કરાયું છે. ત્યારે જ્યાં સુધી પરિસ્થિતિ થાળે ન પડે ત્યાં સુધી nadabet બંધ કરવામાં આવ્યું છે.